સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 4 swadhayaypothi પર્યાવરણમાં પાઠ નંબર જે 8 આપણે બાકી છે, સાતમો પાઠ આપણે જોઈએ, રિયાની ટ્રેન મોડી પડી. આઠમામાં આપણે જોવાના છીએ રિયા પહોંચી મામાને ઘેર. તો એ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પ્રશ્ન પહેલો છે, રચના અને ઋષિલ ઓખાથી ટ્રેનમાં બેસે છે. રચના વાપી સુધી જ્યારે ઋષિલ વડોદરા સુધી મુસાફરી કરે. નીચે આપેલી સમય સારણી પરથી આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો રચના અને ઋષિલ એ ટ્રેનમાં મુસાફરી કરે છે. તો રચના છે એ જે વાપી સુધી જાય છે અને ઋષિલ જે છે એ વડોદરા સુધીની મુસાફરી કરે છે. હવે આપણે જોઈએ કે સ્ટેશનનું નામ ઓખા, મીઠાપુર, દ્વારકા, કે ઓખાથી ઉપડે છે અને છેલ્લે સુધી ક્યાં સુધી જાય છે એ આપણે જોવાનું છે. તો જો ઓખા પહોંચવાનો સમય ત્યાંથી ઉપડે એટલે ન હોય, ઉપડવાનો સમય 13:10, રોકાણ 0 મિનિટ થાય, અંતર 0 અને એક દિવસે ત્યાં આવી જાય છે. પછી ત્યાંથી ઓખાથી મીઠાપુર છે, તો ઉપડે કેટલા વાગે? તો 13:19 પહોંચવાનો સમય છે. પછી ઉપડવાનો સમય છે 13:21, એટલે કેટલી મિનિટ રોકાશે એ મીઠાપુર? તો કે 2 મિનિટ. કેટલું અંતર થાય? તો કે 10 મિનિટ. અને કેટલા દિવસ? તો કે એક દિવસ. પછી ઓખાથી દ્વારકાનું છે કે ઓખાથી દ્વારકા ટ્રેન ક્યારે પહોંચે? તો 13:36. પછી ઉપડે ક્યારે? તો કે 13:41. રોકાણનો સમય કેટલો છે? તો કે 5 મિનિટ. અંતર કેટલું થાય? 29. ક્યાંથી? તો કે ઓખાથી દ્વારકાનું એક દિવસ. પછી ઓખાથી ભાટિયા છે, પહોંચે કેટલા વાગે? 14:18. ઉપડવાનો સમય છે 14:19. રોકાણ 1 મિનિટ કરે અને અંતર કેટલું થાય ઓખાથી ભાટિયા? 71 કિલોમીટર. આ રીતે આખો કોષ્ટક આપણે અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ દેવાના છે. છેલ્લે વાપી સુધી જાય છે, તો જોઈએ આપણે. જો નીચેના સ્થળોએ પહોંચવાનો સમય, તો ભરૂચ જંકશન પર 1:37, સુરેન્દ્રનગર જંકશને 19:56 અને દ્વારકા 13 કલાક અને 36 મિનિટે ત્યાં પહોંચશે. પછી કોષ્ટકના સ્થળોમાંથી તમે મુસાફરી કરેલી હોય તેવા સ્થળો જણાવો. તો સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટ. પછી ટ્રેન સૌથી વધારે સમય જે સ્ટેશને ઊભી રહે છે તે સ્ટેશનનું નામ, તો રાજકોટ જંકશન અને અમદાવાદ જંકશન. પછી મુસાફરીનું અંતર જણાવો. તો રચના એ 823 કિલોમીટરની મુસાફરી કરે છે અને ઋષિલ છે એ 599 કિલોમીટરની મુસાફરી કરે છે. પછી રચના અને ઋષિલે કેટલા કિલોમીટરની મુસાફરી સાથે કરી? તો રચના અને ઋષિલે 599 કિલોમીટરની મુસાફરી સાથે કરી. હવે સુરત માટેનું છે કે ટ્રેન પહોંચવાનો સમય સુરત કેટલા વાગે આવશે? તો કે 2:30. ઉપડશે ક્યારે? તો કે 2:38. પછી ઓખાથી અંતર કેટલું છે સુરતનું? તો કે 728. અને કયા દિવસે ટ્રેન સુરત પહોંચશે? તો કે 2 દિવસે પહોંચશે.
બીજો પ્રશ્ન છે, નીચે ખાનામાં તમારા ઘરે હોય એવી કોઈ સ્થળ જોવા માટે લીધેલી ટિકિટ ચોંટાડો. જેમ કે પ્રાણી સંગ્રહાલય છે, મેળો છે, પાર્ક છે, આ બધાની ટિકિટ તમે લીધી હોય ચોંટાડીને તમારે લખવાનું રહેશે. પછી પ્રશ્ન ત્રીજો છે કે મીના દરિયા કિનારે જાય છે તો ત્યાં તેને શું જોવા મળશે? તો દરિયા કિનારે દરિયો હોય, દરિયાના મોજા જોવા મળે, શંખલા જોવા મળે, છીપલા જોવા મળે, હોડી જોવા મળે, મોટા જહાજો, પછી હરવા ફરતા જે લોકો આવતા હોય એ લોકો જોવા મળશે. બીજું છે, મુસાફરી સિવાય કયા સ્થળોએ આપણે ટિકિટ લેવી પડે? તો મુસાફરી સિવાય માછલીઘર, મ્યુઝિયમ, પ્રાણી સંગ્રહાલય, પ્રાચીન મહેલ, સાયન્સ સિટીમાં ટિકિટ લેવી પડે છે. ત્રીજો ક્વેશ્ચન છે, રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટ કેમ લેવી પડે? તો જો કોઈ સંબંધીને સ્ટેશન પર મૂકવા માટે ગયા હોય તો તેણે પ્લેટફોર્મ ટિકિટ લેવી પડે છે. ચોથો પ્રશ્ન છે, તમને કયા વાહનમાં મુસાફરી કરવાની મજા આવે? બસ, રેલવે, વિમાન કે હોડીમાં? શા માટે? તો મને વિમાનમાં મુસાફરી કરવાની મજા આવશે, કારણ કે એમાં બેસીને આકાશથી કે ધરતીનો નજારો જોવા મળે છે અને મજા આવે એટલા માટે. પાંચમો પ્રશ્ન છે, તમે કયા વાહનમાં મુસાફરી કરીને તમારા મામાના ઘરે જાઓ છો? તો હું મારા મામાના ઘરે બસમાં અને બાઇક દ્વારા જાઉં છું. હવે પ્રશ્ન 4 છે, નીચે આપેલ ટિકિટની વિગત શિક્ષકની મદદથી વિગત લખો. તો મુસાફરી કયા સ્થળો વચ્ચે કરી છે? તો દુર્ગથી જસીડીહ. પછી ટિકિટ નંબર છે 13285777. પછી તારીખ છે 22/7/2017. ટિકિટની રકમ છે 1720. અંતર છે 894. મુસાફરી કરી હોય તેવી વ્યક્તિની સંખ્યા તો 4 જણાએ મુસાફરી કરી છે. અને ટિકિટ કયા વાહનમાં કરેલી મુસાફરીની છે? તો કે ટ્રેનમાં. આ રીતે સરસ મજાનો પાઠ આપણે જે છે કે રિયા પહોંચી મામાના ઘેર, એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું છે. આ વિડીયો હવે અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. હવે મળશું નેક્સ્ટ વિડીયો પાઠ નંબર 9 કે બદલાતા કુટુંબો. તો મળશું આપણે નવા વિડીયોમાં.